હાય ગાઈઝ, આજે આપણે એક sweet ડિશ બનાવીશું અને બાળકોને ભાવે એવી ચોકલેટી ફ્લેવરમાં તૈયાર કરીશું. અને ક્યારેક એવું બને કે આપણે ચોકલેટ મેલ્ટ કરી હોય અને વધી હોય તો એનો અલગ અલગ કઈ રીતે ઉપયોગ કરવો એ પણ બતાવીશ અને ચોકલેટને એકદમ સારી રીતે મેલ્ટ કરવાની ટિપ્સ પણ તમને આગળ બતાવીશ. તો સૌથી પહેલાં થઈ આપણે એક ચમચી ઘી લીધું છે અને એમની અંદર નાળિયેરનો જે નાયલોન ખમણ આવે છે એક બાઉલ ભરી અને નાયલોન ખમણ લેવાનું છે અને આપણે એમને સારી રીતે શેકી લેવાનું છે. એમનો હળવો એવો કલર ચેન્જ ન થાય, એમાંથી એક સરસ મજાની અરોમા આવવા લાગે ત્યાં સુધી આપણે એમને શેકી લેવાનું છે. તો આપણે લગભગ 2થી 3 મિનિટ શેકીશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, જેથી કરી અને તમે જોઈ શકો છો કલર છે એકદમ સરસ ઇક્વલ આવે છે અને બદામી કલર જેવો અત્યારે થઈ ગયો છે. અને ગેસની ફ્લેમ બંધ કરી અને રાખી દીધું છે. અને હવે એક મિક્સી જારની અંદર 4થી 5 ચમચી જેટલું આપણે દૂધ લીધું છે. દૂધ નોર્મલ ટેમ્પરેચરવાળું છે અને એમની અંદર આપણે 2 ચમચી ભરી અને મિલ્ક પાવડર એડ કરી દેવાનો છે અને 2 ચમચી ભરી અને દૂધની જે ઘરની મલાઈ હોય છે દૂધ ઉપર જામેલી એ મલાઈ લીધી છે. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તમે 2ની જગ્યાએ 4 ચમચી દૂધની મલાઈ લઈ શકો છો અને જો મલાઈ ન હોય તો મિલ્ક પાવડર 4 ચમચી લઈ શકો છો. હવે એમની અંદર અડધી ટીસ્પૂન જેટલો એલચી પાવડર એડ કરી અને 4થી 5 ચમચી જેટલો ખાંડનો પાવડર એડ કર્યો છે. અને હવે આપણે એમને સારી રીતે પીસી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘટ એવું દૂધ છે આપણી પાસે રેડી થઈ ચૂક્યું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની છે અને ગેસની ફ્લેમને એકદમ જ લો રાખીશું અને લો ગેસની ફ્લેમ ઉપર આપણે થોડીક વાર માટે આમને કૂક કરી લેશું. એટલે લગભગ અડધીથી 1 મિનિટ માટે આપણે એમને સારી રીતે ટૂંકમાં ગરમ થાય, વાસણ આપણું ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે એમને સારી રીતે ચલાવી લેશું. અને ત્યારબાદ આપણું દૂધવાળું જે મિશ્રણ છે એ આમની અંદર એડ કરી દેવાનું છે અને હવે આપણે આમને એકદમ સારી રીતે કૂક થવા દેવાનું છે. જો દૂધવાળું મિશ્રણ આવશે ને એટલે જે આપણું નાયલોનનું ખમણ હતું ને એ હળવું એવું સોફ્ટ તૈયાર થઈ જશે. જેવી રીતે ફ્રેશ નાળિયેર હોય છે એવું એમનું ટેક્સચર છે એ થોડી વારની અંદર આવી જશે. અને ધીમે ધીમે તમે જોશો કે આ રીતના છાંટા ઉડવા લાગશે. પણ આપણે આમને લાંબો ટાઈમ સુધી સાચવવી છે મીઠાઈને, એટલે ક્યાં સુધી શેકીશું હું તમને આગળ બતાવીશ. ધીમે ધીમે તમે 3-3 4-4 મિનિટના સમયે જોશો તો આ રીતનું ટેક્સચર થવા લાગશે. અને ધીમે ધીમે હવે તમે જુઓ લગભગ મેં 7થી 8 મિનિટ માટે એમને લો ફ્લેમની ઉપર કૂક કર્યા બાદ તમે જોઈ શકો કે એક જથ્થામાં આવી ગયું છે અને વાસણને બિલકુલ છે એ છોડી દીધું છે. એમણે જુઓ કોપરાએ વાસણને બિલકુલ છોડી દીધું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લેશું અને એક કોઈપણ વાસણને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે અને એમની અંદર આપણે આ ટ્રાન્સફર કરી દેવાનું છે. જે કોપરાવાળું મિશ્રણ છે એમની અંદર ટ્રાન્સફર કરી લેશું અને આપણે એમને સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. ઇક્વલી એમને જ્યાં સુધી સારી રીતે સ્પ્રેડ થાય, તમને જેટલી જાડાઈ ટૂંકમાં ગમતી હોય એટલું રાખી અને એમને સારી રીતે સ્પ્રેડ કરી દેશું અને ઉપરથી એમની સપાટી છે શક્ય એટલી લીસી કરી લેશું. તો કોઈપણ આ રીતના સ્પેચ્યુલાની મદદથી તમે એમની સપાટી છે એ લીસી કરી અને એમને 10થી 15 મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દેશું. હવે વારો છે ચોકલેટને મેલ્ટ કરવાનો. તો આપણે એમને ડબલ બોઇલરમાં એમને આપણે સારી રીતે લિક્વિડ ફોર્મમાં ન આવે ત્યાં સુધી આપણે એમને કરી લેવાની છે ગરમ. તો અત્યારે ગેસની ફ્લેમને લો રાખી અને એમની અંદર એક ચમચી ભરી અને ઘી એડ કરી દઈશું. હા, ઘી અથવા બટર તમે કોઈ પણ લઈ શકો છો, પણ ઘીનું રિઝલ્ટ છે એકદમ સારું આવશે. પ્લસ આપણી જે આ કોઈ પણ તમે ટૂંકમાં ચોકલેટવાળી મીઠાઈ કે ગમે તે તૈયાર કરતા હોય એમની અંદર તમે જો આ રીતે ચોકલેટની અંદર ઘી એડ કરી દેશો ને તો શું થશે કે એક તો એ શાઇનિંગવાળું થશે, પ્લસ છે એ ચોકલેટ લાંબો ટાઈમ સુધી જામશે નહીં. ઘણી વખત શું થાય કે આપણે આ રીતે કરતા હોઈએ છીએ અને કોઈ પણ આપણે વસ્તુને આમાં ડીપ કરવી હોય કે ગમે એ રીતે એમનો યુઝ કરવો હોય તો યુઝ કરતાં કરતાં ઘણી વખત છે એ જામી જતી હોય છે, એવું ઘણી વખત જોયું છે. પણ તમે જો એમની અંદર ઘી એડ કરી દેશો ને એટલે લાંબો ટાઈમ સુધી આ રીતે લિક્વિડ ફોર્મમાં રહેશે. તમે જોઈ શકો છો એકદમ સરસ એમનું લિક્વિડ ફોર્મ છે ચોકલેટનું આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણી જે આ મીઠાઈ છે કોપરુંવાળું જે મિશ્રણ છે એ પણ ઠંડુ થઈ ગયું છે. એકદમ સાવ ઠંડુ નથી થયું, હળવું એવું ઠંડુ થઈ ગયું છે. તો જો એવું થાય કે હળવું એવું ઠંડુ થયું હશે ને તો શું થશે કે ચોકલેટને જામતા સમય લેશે, થોડીક વાર લાગશે. તો તમને એવું લાગે તો તમે 5થી 10 મિનિટ માટે ફ્રીઝરની અંદર સેટ કરવા માટે રાખી શકો છો. આપણે પહેલાં તો ચોકલેટને ઇક્વલી આમની ઉપર સ્પ્રેડ કરી દઈશું અને ચોકલેટની ક્વોન્ટિટી પણ આમાં ઓછી જોશે. આપણે ઘી એડ કર્યું છે ને એટલે એકદમ લિક્વિડ ફોર્મમાં થયું છે. તો મને થયું ચાલો આમની અંદર આખા જ કાજુ બદામ, તો લગભગ 10-10 12-12 નંગ જેટલા એમની અંદર કાજુ અને બદામ છે એડ કરી દીધા છે. અને હવે એમની ઉપર હળવું એવું કોટિંગ ચોકલેટનું થઈ જશે તો બાળકો ડ્રાયફ્રૂટ પણ હોશે હોશે ખાશે. તો તમે ફોકની મદદથી પણ કરી શકો છો, અધરવાઇઝ આ રીતે સ્પૂનની મદદથી આપણે એમને શક્ય એટલા છૂટા છૂટા કરીશું અને એ જામ્યા બાદ છૂટા છૂટા થઈ પણ જશે. કદાચ ભેગા હશે તો પણ એ જ્યારે ઠંડા થશે ત્યારે એ સારી રીતે છૂટા છૂટા થઈ જશે. તો આપણે આ બધું જ છે એમાંથી ડ્રાયફ્રૂટ્સ છે કાઢી લેશું અને એ કાઢ્યા બાદ પણ એમની અંદર ચોકલેટ બચી હતી. હા, તો પણ બે ચમચી જેટલી ચોકલેટ બચી હતી તો એમની અંદર નાના નાના પીસીસ કરી દીધા ડ્રાયફ્રૂટના અને એ આપણે આ રીતે ચોકલેટ મોલ્ડ હોય એમની અંદર આપણે સારી રીતે લગાવી દઈશું અને એમને પણ આપણે સેટ થવા માટે આ બધું જ છે એ સેટ થવા માટે 10થી 15 મિનિટ ફ્રીઝરની અંદર રાખી દઈશું. અને જુઓ આ ચોકલેટવાળી આપણી જે મીઠાઈ છે ને એમને બસ 7થી 8 મિનિટ માટે ઠંડી કરી લીધી છે. જો ઝાઝી વાર માટે એ ફ્રીજની અંદર સેટ થશે ને તો શું થશે કે ઉપરનો જે ચોકલેટવાળો પાર્ટ છે ને એ એમનાથી અલગ થઈ જશે અને પીસીસ કરવા મુશ્કેલ થશે. એટલે ઝાઝી વાર માટે એમને ફ્રીઝરની અંદર સેટ કરવા માટે નથી રાખવાની, એમને બસ 7થી 8 મિનિટ માટે આ રીતે રાખી અને તમે જોશો કે એમના પીસીસ છે બિલકુલ આસાનીથી થઈ જશે. અને આપણે એ રીતે નીચેથી ચપ્પુની મદદથી આ રીતે ઊંચું કરી અને જોઈ હું તમને બતાવું તો દેખાવમાં પણ એટલી એટ્રેક્ટિવ લાગે છે અને ખાવામાં કંઈક ડિફરન્ટ ટાઈપની મીઠાઈ છે એ ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો. અત્યારે હવે અવનવા તહેવારોની સિઝનની શરૂઆત છે અને રક્ષાબંધન આવે છે એમાં પણ તમે કંઈક અલગ મીઠાઈ છે એ બનાવી અને ટ્રાય કરી શકો એ માટે થઈ અને આ એક અલગ ટાઈપની યુનિક મીઠાઈ છે એ મેં ટ્રાય કરી છે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. હું વારંવાર તમને કહેતી આવું છું, સબસ્ક્રાઈબ કરવાનો કોઈ ચાર્જિસ નથી, પણ એમાં નીચે આવતા બેલ આઇકનને પ્રેસ કરી અને ઓલ નોટિફિકેશનમાં પ્રેસ કરશો ને તો શું થશે કે મારા અવનવા વિડીયોની નોટિફિકેશન છે સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે અને તમે મારા અવનવા વિડીયો છે એ વોચ કરતા રહો. અને હવે જોઈ શકો છો તમે કે આપણો બધી જ મીઠાઈ છે, ચોકલેટ છે, એ બધી જ સેટ થઈ અને આવી ગઈ છે. તો ડ્રાયફ્રૂટને તમે આ રીતે હળવા હળવા હાથથી પ્રેસ કરીશો તો એક એક દાણો છે એમનો છૂટો થઈ જશે અને બરણીની અંદર ભરી અને 10થી 15 દિવસ નહીં જ ચાલે, કારણ કે એ ચોકલેટ છે ને બાળકો હોય તો 10થી 15 દિવસ તો ચાલવાની છે જ નહીં. તો જ્યાં સુધી ચાલે ત્યાં સુધી બરણીની અંદર ભરીને રાખો અને એન્જોય કરો. Thank you for watching this videos.